જે હારેલો છે, થાકેલો છે, જેનું આ દુનિયામાં કોઈ નથી, એમનો એકમાત્ર સહારો એટલે ખાટુશ્યામ બાબા. ખાટુશ્યામ બાબાની એક ટેગલાઇન છે, હારે કા સહારા. આજે આપણે આ એપિસોડમાં વાત કરીશું રાજસ્થાનના લોકપ્રિય એવા ખાટુશ્યામ બાબા વિશે. ખાટુશ્યામજીનું મંદિર રાજસ્થાનના સીકર જિલ્લામાં આવેલું છે. ખાટુશ્યામ મંદિરની ઉત્પત્તિ હિન્દુ પૌરાણિક કથાઓમાં ખાસ કરીને દ્વાપર યુગના મહાભારત સાથે સંબંધ ધરાવે છે. અહીં પૂજાતા દેવ ખાટુશ્યામજી ભીમના પૌત્ર અને ઘટોત્કચના પુત્ર બર્બરીક હોવાનું માનવામાં આવે છે. દંતકથા અનુસાર બર્બરીક એક શક્તિશાળી યોદ્ધા હતા, જેમની પાસે કુરુક્ષેત્ર યુદ્ધનું પરિણામ નક્કી કરવા માટે સક્ષમ ત્રણ દૈવી તીર હતા, જે એક જ દિવસમાં યુદ્ધ સમાપ્ત કરવાની તાકાત ધરાવતા હતા. બર્બરીક યુવાન થયો ત્યારે મહીસાગર ક્ષેત્રમાં તપ કરવા ગયો. તેના તપથી પ્રસન્ન થઈ માતા જગદંબાએ બર્બરીકને પોતાના નવ દિવ્ય સ્વરૂપોના દર્શન આપ્યા અને શક્તિઓ આપી તથા તે જ સ્થળ ઉપર વધુ તપ કરી સિદ્ધ માતાને પ્રસન્ન કર્યા. વાસુદેવ અસ્ત્ર અને નરપતિ સંબંધી શસ્ત્રો અને વિદ્યા આપ્યા અને વધુ તપ.